Doctor Babasaheb Ambedkar Open University.
નમો નમઃ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના M A in Indian Knowledge System અભ્યાસક્રમમાં હું Jaymin Dave, Assistant Professor of Indian Knowledge System, આપને આવકારું છું. મિત્રો, આપણે M A case one zero three ભારતીય રાજતંત્ર, અર્થવ્યવસ્થા અને ન્યાય પ્રણાલીમાં યુનિટ ફાઇવ યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં રાજધર્મમાં આજના વ્યાખ્યાનમાં યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં રાજાના સામાન્ય ધર્મો અને ગુણો, રાજાના સહાયકો વિશે જાણીશું. મિત્રો, ધર્મ ધર્મશાસ્ત્રમાં અને સ્મૃતિ ગ્રંથો વિશે પ્રાથમિક માહિતી આપણે અગાઉના એકમમાં મેળવી છે. સ્મૃતિ ગ્રંથોમાં વ્યવહાર અને આચારને ધ્યાનમાં રાખીને નિયમો દર્શાવવામાં આવે છે. ભારતીય સ્મૃતિશાસ્ત્રમાં એકસો આઠ સ્મૃતિઓ વિશે જાણવા મળે છે, જેમાં મુખ્ય રૂપે મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અને ભારદ્વાજ સ્મૃતિ વિશે સ્મૃતિ ગ્રંથો મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય વૈદિક પરંપરાનું વહન કરનારા શ્રેષ્ઠ ઋષિઓમાં અગ્રગણ્ય છે. તેમના વિશે વિવિધ ગ્રંથોમાં લખ્યું છે કે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય વૈશંપાયનના શિષ્ય હતા. વૈશંપાયન પાસેથી તેમણે વૈદિક દીક્ષા વૈદિક શિક્ષા પ્રાપ્ત કરી હતી અને ગુરુ શિષ્યમાં મતભેદના કારણે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય દ્વારા પ્રાપ્ત વિદ્યાનો ત્યાગ કર્યો અને સૂર્ય પાસે વિદ્યા પ્રાપ્ત કરી. બૃહદારણ્યક ઉપનિષદમાં મહર્ષિ યાજ્ઞવલ્ક્ય વિશે વિસ્તારપૂર્વક ઉલ્લેખ કરેલ છે. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિના કર્તા મહર્ષિ યાજ્ઞવલ્ક્ય છે. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં ત્રણ અધ્યાય છે, જેમાં પ્રથમ અધ્યાયનું નામ આચાર અધ્યાય, દ્વિતીય અધ્યાયનું નામ વ્યવહાર અધ્યાય અને તૃતીય અધ્યાયનું નામ પ્રાયશ્ચિત અધ્યાય છે. પ્રથમ અધ્યાયમાં વર્ણાશ્રમ ધર્મ, ભક્ષ્યાભક્ષ્ય નિયમો, દ્રવ્ય શુદ્ધિ અને દાન, શ્રાદ્ધ અને ગ્રહ શાંતિ વગેરે વિષયનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. દ્વિતીય અધ્યાયમાં સાધારણ વ્યવહાર, અસાધારણ વ્યવહાર, ઋણ, સાક્ષી, દાય વિભાગ અને સીમા વિવાદ વિશે વગેરે વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. તૃતીય અધ્યાયમાં અગ્નિદાહ અને સમાધિ વગેરે નિયમો, આપદધર્મ, યતિધર્મ, વાનપ્રસ્થ ધર્મ અને પ્રાયશ્ચિત વગેરે વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. પ્રસ્તુત એકમમાં આપણે આચાર અધ્યાયમાં નિરૂપિત તેરમા પ્રકરણમાં રાજધર્મ પ્રકરણમાંથી રાજધર્મો વિષયે માહિતી મેળવીશું. સ્મૃતિઓનો મુખ્ય વિષય વ્યવહાર અને ઉત્તમ આચરણનું નિરૂપણ કરવું હોય છે. આ મુખ્ય વિષયોમાં વર્ણધર્મો અને આશ્રમ ધર્મોનું અંતર્ગત ક્ષત્રિયોના ધર્મો દર્શાવવામાં આવે છે. ક્ષત્રિયોના ધર્મોને રાજધર્મ કહેવામાં આવે છે. સામાન્ય રીતને ક્ષત્રિયો શબ્દ ક્ષત્રિય શબ્દ પ્રજાનું રક્ષણ કરનાર સમૂહ માટે વાપરવામાં આવે છે અને તે અધિપતિ રાજા કહેવાય છે. રાજાના ધર્મો ક્ષત્રિયના સામાન્ય ધર્મોથી વિશેષ હોય છે, અર્થાત જે ધર્મ કર્તવ્ય ક્ષત્રિયો માટે જણાવ્યા હોય તે રાજાને લાગુ પડે જ છે.
તેના સિવાયના ધર્મો પણ રાજાએ નિભાવવા પડે છે. આ પ્રમાણે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં નિરૂપિત રાજધર્મ વિશે આપણે જાણ્યું. મિત્રો, હવે આપણે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં રાજાના સામાન્ય ધર્મો અને ગુણો વિશે જાણીશું. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં પ્રથમ અધ્યાયમાં રાજધર્મ પ્રકરણના અંતર્ગત ત્રણ શ્લોકો દ્વારા રાજાના સામાન્ય ધર્મો અને ગુણો વિશે જણાવવામાં આવ્યું છે. તે શ્લોક આ પ્રમાણે છે. મહોત્સાહ સ્થૂલલક્ષ કૃતજ્ઞો વૃદ્ધસેવક વિનીત સત્વસંપન્ન કુલીન સત્યવાક શુચિઃ અદીર્ઘસૂત્ર સ્મૃતિમાન ક્ષુદ્રો પરુષસ્તથા ધાર્મિકો વ્યસનશ્ચૈવ પ્રાજ્ઞ શૂરો રહસ્યવિત સ્વરંધ્રગોપ્તાન્વીક્ષિક્યામ દંડનીત્યામ તથૈવ ચ વિનસત્વ વિનીતસ્તત્વ વાર્તાયમ ત્રયમ ચૈવ નરાધિપઃ. અર્થાત પ્રસ્તુત શ્લોકમાં નરાધિપ શબ્દ રાજા માટે છે. રાજા માટે નરેન્દ્ર શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો છે. આ શ્લોકમાં રાજા માટે વીસ વિશેષણોનો પ્રયોગ કર્યો છે, જેના દ્વારા રાજાના સામાન્ય ધર્મો અને રાજાના ગુણો વિશે જાણી શકાય છે. જેમાં મહોત્સાહ, સ્થૂલલક્ષ સ્થૂલલક્ષ કૃતજ્ઞ, વૃદ્ધસેવક, વિનીત, સત્વસંપન્ન, કુલીન, સત્યવાક, શુચિ શુચિ, અદીર્ઘસૂત્ર, સ્મૃતિમાન, અક્ષુદ્ર, અપુરુષ, ધાર્મિક, અવ્યસ અવ્યસન, પ્રાજ્ઞ, શૂર, રહસ્યવિત, સ્વરંધ્રગોપ્તા, આન્વીક્ષિક્યામ દંડનીત્યામ ચ વાર્તાયામ ત્રયામ ચ વિનીતઃ. આટલા વિશેષણો વડે રાજાના ગુણો સુવ્યક્ત અને સુસ્પષ્ટ થાય છે. મિત્રો, હવે આપણે રાજાના વીસ ગુણોનો અર્થ વિશે જાણીશું. તેમાં સૌપ્રથમ મહોત્સાહ એટલે ઉત્સાહથી ભરપૂર. જો રાજામાં ઉત્સાહનો અભાવ હશે તો પ્રજામાં પણ ઉત્સાહ નહીં રહે, પરિણામે રાજ્યના વિકાસ પર આની અસર પડશે. બીજો ગુણ સ્થૂળ લક્ષ્ય એટલે જ્યાં આવશ્યકતા હોય ત્યાં ઉચિત સહાયતા કરનાર. રાજા દાનપ્રિય હોવો જોઈએ, પણ દાન સાથે વિવેકી પણ હોવો જોઈએ. જો વિવેક વિના દાન કરવામાં આવે તો તે કોષનું ધન વેડફાય છે અને યોગ્ય પરિણામ મળતું નથી. ત્રીજો ગુણ કૃતજ્ઞ એટલે કરેલા ઉપકારને જાણનારો. રાજતંત્રમાં સ્વતંત્ર નથી હોતું, અલગ અલગ લોકોના સહયોગથી રાજતંત્રનું સંચાલન થતું હોય છે. તેથી પરિસ્થિતિ પ્રમાણે રાજા પર કોઈએ ઉપકાર કર્યો હોય તો રાજાએ એ કરેલા ઉપકારને યાદ રાખવો જોઈએ. જે કરેલા ઉપકારને ભૂલી જાય એ કૃતજ્ઞ કહેવાય છે. રાજા કૃતજ્ઞ નહીં પરંતુ કૃતજ્ઞ હોવો જોઈએ. ચોથો ગુણ વૃદ્ધ સેવક એટલે વૃદ્ધોની સેવા કરનાર. અહીં વૃદ્ધ શબ્દથી ઘરડાઓ અર્થ ન લેતા જે તે ક્ષેત્રમાં અગ્રગણ્ય અને અનુભવી એવો અર્થ લેવો જોઈએ. અનુભવી લોકોની સેવા વડે, આદર વડે, સલાહ અને સહકાર વડે રાજ્યનો વિકાસ થાય છે.
જે રાજ્યમાં આદરપાત્ર લોકોનું અપમાન થાય છે એ રાજ્ય લાંબો સમય ચાલી શકે નહીં. દુર્યોધન અને ધનાનંદ વગેરે અહીં ઉદાહરણ તરીકે લઈ શકાય છે. પાંચમો ગુણ વિનીત એટલે વિવેકથી પરિપૂર્ણ. ઉચિત સમયે ઉચિત કાર્ય કરવું વિવેક કહેવાય છે. રાજા વિવેકી હોય તો યોગ્ય નિર્ણય લેવામાં સમર્થ બને છે અને તેનું પરિણામ રાજ્ય માટે ઉત્તમ હોય છે. છઠ્ઠો ગુણ સત્વસંપન્ન એટલે સંપત્તિમાં હર્ષથી શૂન્ય અને વિપત્તિમાં શોકથી શૂન્ય. જે રાજા વૈભવ પ્રાપ્ત કરીને હરખાતો નથી અને આપત્તિમાં પડીને શોક નથી કરતો એ રાજાની બુદ્ધિ સ્થિર હોય છે અને એ એ જ બુદ્ધિને સત્વ કહેવાય છે. સાતમો ગુણ કુલીનઃ શબ્દના બે અર્થ લઈ શકાય, જે ઉત્તમ કુળમાં જન્મ્યો હોય તે અને જેના જન્મ લેવાથી કુળ ઉત્તમ થાય. તે ઉપરાંત કુળની ઉત્તમ પરંપરાથી સારી રીતે પરિચિત અને તે પરંપરાનું પાલન કરવામાં તત્પર રાજા કુલીન કહેવાય છે, જેમ કે રઘુવંશી રાજાઓ. આઠમો ગુણ સત્યવાક એટલે સત્ય બોલનારો. રાજાના વચનો પ્રજા પર અસર કરતા હોય છે, તેથી રાજાએ સત્યવાદી હોવું આવશ્યક છે. જો રાજા અસત્ય બોલનારો હશે તો પ્રજામાં પણ આ દોષ ફેલાઈ જશે અને રાજ્ય ભ્રષ્ટ થશે. નવમો ગુણ શુચિ એટલે પવિત્ર. બાહ્ય અને આંતરિક પવિત્રતાથી યુક્ત રાજા જીતેન્દ્રિય કહેવાય છે. એ રાજાના અનીતિના ધન ઉપર અને પરિસ્થિતિ પર મોહ રાખતો નથી, તેથી પ્રજામાં પણ અર્થવૃદ્ધિ અને કામશુદ્ધિ થાય છે અને પ્રજા ધર્મ માર્ગે ચાલે છે. દસમો ગુણ અદીર્ઘ સૂત્ર એટલે કરવા લાયક કાર્યનો આરંભ કરીને તેને સમાપ્તિ સુધી વિના વિલંબે લઈ જનાર. ભર્તૃહરિ અનુસાર પ્રારભ્યતે ન ખલુ વિઘ્ન ભયેન નીચૈઃ પ્રારભ્ય વિઘ્નવિહિતા વિરમંતિ મધ્યમાઃ વિઘ્નૈઃ પુનઃ પુનરપી પ્રતિહન્યમાનાઃ પ્રારબ્ધમુત્તમજનાઃ ન પરિત્યજંતિ. અર્થાત અધમ લોકોને એવો ભય હોય છે કે આ કાર્યમાં અનેક વિઘ્નો આવશે અને કાર્ય પૂર્ણ થશે નહીં, તેથી તેઓ આ કાર્યનો પ્રારંભ કરતા નથી. મધ્યમ લોકો કાર્યનો પ્રારંભ તો કરે પણ વિઘ્ન આવવાથી કાર્યનો ત્યાગ કરે છે. ઉત્તમ લોકો એકવાર કાર્યનો પ્રારંભ કર્યા પછી વારંવાર વિઘ્નો આવે તો પણ તે આરંભ કરેલા કાર્યનો ત્યાગ કરતા નથી. અહીં જે ઉત્તમ લોકોનો ગુણ કહ્યો છે તેને અદીર્ઘ સૂત્ર કહી શકાય છે. અગિયારમો ગુણ સ્મૃતિવાન એટલે સ્મરણ શક્તિથી સંપન્ન. રાજાની યાદશક્તિ તો નબળી હોય તો રાજકાજ કેવી રીતે ચાલે? રાજાએ શાસ્ત્રના સિદ્ધાંતોની સાથે નાનામાં નાની યાદ રાખવી જોઈએ, જેથી કોઈને પણ અન્યાય ન થાય. જે રાજા વિસ્મરણશીલ હોય છે તેની પ્રજાને અન્યાયનો ભોગ બનવું પડે છે. બારમો ગુણ અક્ષુદ્ર એટલે નિમ્નતાથી રહિત. રાજા નિમ્ન કક્ષાએ ન હોવો જોઈએ, બાપડો બિચારો ન હોવો જોઈએ. તેરમો ગુણ અપુરુષ એટલે કઠોર, અપરુષઃ એટલે કઠોર, કોમળ સ્વભાવથી યુક્ત. અહીં વિરોધાભાસનો અનુભવ થાય છે, પણ વિરોધાભાસ નથી. રાજાએ યુદ્ધમાં કઠોર રહેવું જોઈએ, પરંતુ પ્રજા સાથે રાજાનો વ્યવહાર મૃદુ અને મધુર હોવો જોઈએ. પ્રજાના મનમાં રાજા પ્રત્યેનો ભય ન હોવો જોઈએ, તો જ પ્રજા પોતાની વાત રાજા સમક્ષ નિસંકોચપણે મૂકી શકશે. ચૌદમો ગુણ ધાર્મિક એટલે પ્રજાના ધર્મપાલનમાં સતત જાગૃત, જેથી રાજાને જે રાજાની પ્રજા પોતાના કર્તવ્યોથી વિમુખ હોય તો રાજાએ તેનો કર્તવ્યનો બોધ આપવો જોઈએ અને કુટિલ લોકોને દંડ વડે પણ સન્માર્ગે વાળવા જોઈએ. આવા રાજાને જ ધાર્મિક રાજા કહેવામાં આવે છે. પંદરમો ગુણ અવ્યસનઃ એટલે વ્યસનથી રહિત. મૃગયા, મદિરાપાન, કારણ વગર ફરવું, કારણ વગર યુદ્ધ છેડવું વગેરે અઢાર દોષોને વ્યસન કહેવાય છે. આ તમામ દોષોથી યુક્ત રાજાએ યોગ્ય ગણાતો નથી, તેથી આ દોષોથી દૂર રહેવું જોઈએ. ગુણ પ્રાજ્ઞ એટલે ગંભીર અર્થને જાણનાર. રાજાએ દરેક પરિસ્થિતિમાં સામનો કરવાનો હોય છે, તેથી જે રાજા પ્રાજ્ઞ હોય છે તે પરિસ્થિતિની ગંભીરતાને સમજી શકે છે. સત્તરમો ગુણ શૂરઃ એટલે નિર્ભય. અઢારમો ગુણ રહસ્યવિદ એટલે ગોપનીય અર્થને ગોપનીય રાખનાર. રાજતંત્રમાં દરેક વાત જાહેર નથી હોતી. અમુક રહસ્યો એવા હોય છે જેને રહસ્ય રાખવા પડે છે. રાજાએ આ રહસ્યોને જાણનાર અને તે રહસ્યને રાખનાર હોવો જોઈએ. ઓગણીસમો ગુણ સ્વરંધ્ર ગોપ્તા એટલે શત્રુઓ વડે શત્રુઓ દ્વારા સંભવિત આક્રમણના સ્થાનોની સુરક્ષા કરનાર. કોઈ પણ રાજ્ય દરેક રીતે સુરક્ષિત હોય એ સંભવ નથી. ક્યાંક કોઈક છિદ્ર રહી જાય અને ત્યાંથી શત્રુના આક્રમણનો ભય રહે છે, માટે રાજાએ આવા છિદ્રો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. અંતે વીસમો ગુણ આન્વીક્ષિક્યામ દંડનીત્યમ વાર્તાયામ ત્રય્યામ ચ વિનીતઃ એટલે ચાર પ્રકારની વિદ્યાઓમાં પારંગત. આમ જે રાજામાં આ ગુણો હોય તે ઉત્તમ રાજા કહેવાય છે અને આવો રાજા રાજ્યનું સંચાલન પણ ઉત્તમ રીતે કરી શકે છે. મિત્રો, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં અનુસાર રાજાના ગુણો વિશે આપણે જાણ્યું. હવે આપણે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અનુસાર રાજાના સહાયકો વિશે જાણીશું. રાજતંત્ર સ્વતંત્ર નથી હોતું એવું આપણે જાણીએ છીએ. રાજતંત્રમાં રાજાએ અલગ અલગ પ્રકારના કાર્યો માટે વિવિધ સહાયકોની આવશ્યકતા પડે છે. તેથી રાજાએ સહાયકોની નિયુક્તિ માટે કાળજી રાખવી જોઈએ. યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં રાજાના સહાયકો માટે કહ્યું છે, સમંત્રિણઃ પ્રકુર્વીત પ્રાજ્ઞાન મૌલાન સ્થિરાન શુચીન તૈર્સાર્ધમ ચિંતેદ રાજ્યમ વિપ્રેણાથ તતસ્વયમ.
અર્થાત રાજાએ બુદ્ધિશાળી લોકોને મંત્રી પદ પર નિયુક્ત કરવા જોઈએ. સંભવ હોય તો વંશ પરંપરાથી પ્રાપ્ત અને બુદ્ધિશાળી લોકો મંત્રી બનાવવા માટે દાવેદાર હોય છે. મંત્રી સ્થિર હોવો જોઈએ, જેથી રાજાની પર અનુ અનુપસ્થિતિમાં પણ સારી રીતે રાજ્યના કાર્યો ચાલતા રહે. મંત્રી આંતરિક અને બાહ્ય રીતે શુદ્ધ હોવો જોઈએ. આવા મંત્રી સાથે રાજાએ રાજ્યનું ચિંતન કરવું જોઈએ. મંત્રીઓ સાથે ચર્ચા કર્યા પછી રાજાએ રાજપુરોહિત સાથે ચર્ચા કરવી જોઈએ. ત્યારબાદ પોતાના વિવેક અનુસાર નિર્ણય લેવો જોઈએ. રાજપુરોહિત વિશે યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં જણાવ્યું છે, પુરોહિતમ પ્રકુર્વીત દેવજ્ઞ મુદિતોદિતમ દંડનીત્યામ ચ કુશલમ અથર્વાંગીરસે તથા. અર્થાત શુકન અપશુકનને જાણનાર, વિદ્યા સંપન્ન, અનુષ્ઠાન વગેરે કાર્યોમાં કુશળ, દંડનીતિમાં પારંગત અને અથર્વવેદમાં જણાવેલ મારણ, મોહન, સ્તંભન વગેરે કાર્યોમાં કુશળ હોય તેવા બ્રાહ્મણને પુરોહિત પદ પર નિયુક્ત કરવા. રાજપુરોહિત રાજાના શ્રૌતસ્માત કાર્યોમાં સહાયક બને છે અને ધર્મના વિષયમાં માર્ગદર્શન આપે છે. રાજાએ કોષ, સેના, અશ્વ, ગજશાળા વગેરેના ઉત્તમ સંચાલન માટે જે તે વિભાગના અધ્યક્ષની નિયુક્તિ કરવી જોઈએ. યાજ્ઞ યાજ્ઞવલ્ક્ય સ્મૃતિના મતે તત્ર તત્ર નિષ્ણાતાન અધ્યક્ષાન કુશલાન શુચીન પ્રકુર્યાદાય કર્માંત વ્યયકર્મસુ ચોદ્યતાન. અર્થાત જે કર્મચારી જે કાર્યમાં નિષ્ણાત હોય તેને તે વિભાગના અધ્યક્ષ બનાવી શકાય છે. તેનામાં કુશળતા હોવી જોઈએ અને બાહ્ય આંતરિક શુદ્ધિ બાહ્ય આંતરિક શુદ્ધિ હોવી જોઈએ. અધ્યક્ષોએ આય અને વ્યય વિશે સારી રીતે વિચાર કરીને કાર્ય કરવું જોઈએ. આમ યાજ્ઞવલ્ક્ય સ્મૃતિમાં જણાવ્યા મુજબ રાજાએ સહકા સહાયકોની નિમણૂક કરવી જોઈએ. મિત્રો, આજના વ્યાખ્યાનમાં યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ અનુસાર રાજાના ગુણો અને રાજાના સહાયકો વિશે જાણ્યું. આજના વ્યાખ્યાન અહીં વિરામ આપીએ. હજુ વિશેષ જાણવા ફરી એક નવા સત્રમાં મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।